Vadodara crime બ્રાન્ચે આંતરરાજ્ય ત્રિચી ગેંગને ઝડપી પાડતા મોટી સફળતા મેળવી છે. આ ગેંગ ગિલોઈ વડે કારના કાચ તોડી ચોરી કરતી હતી. પોલીસે તમિલનાડુના બાર આરોપીઓની ધરપકડ કરીને પચીસ ગુનાનો ભેદ ઉકેલી દસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ગેંગ કારના કાચ તોડી તેમાં રાખેલી કિંમતી ચીજવસ્તુઓ જેમ કે લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ અને રોકડા ચોરી કરતી હતી. આરોપીઓએ Gujarat, મહારાષ્ટ્ર, ગોવા, શિરડી, પુણે, નાસિક સહિતના રાજ્યમાં ચોરીના ગુનાઓને અંજામ આપ્યા છે. ગેંગના સાગરીતો જામનગરમાં અનંત અંબાણીના લગ્ન પ્રસંગમાં પણ પહોંચ્યા હતા, પણ હાઈ સિક્યુરિટી હોવાને કારણે ત્યાં ચોરી કરી શક્યા ન હતા. બાતમીના આધારે vadodaraના ક્રાઇમ બ્રાન્ચે આજવા રોડ વિસ્તારમાંથી તમામ આરોપીઓને પકડી પાડ્યા. આ ત્રીજી ગેંગના મુખ્ય સૂત્રધાર જગન બાલા સુબ્રમણ્યમ સેવરે છે. સાથે જ ઉદયકુમાર સેરવે, હરીશ મુથુરાજ, વિઘ્નેશ્વર સેરવે, કિરણકુમાર સેરવે, સેલ્વકુમાર સેરવે, અગિલન સેરવે, અયપ્પન સેરવે, ગોવર્ધન સેરવે, વેંકટેશ કોર્ચ, સેન્દિલ સેરવે અને મોહન સેરવેને પણ ઝડપ્યા છે. આ ગેંગના સભ્ય તમિલનાડુના રામજીનગર ગામના રહેવાસી છે. જો કે ખાસ વાત એ છે કે તેઓ ત્રણ પેઢીથી ચોરીના ગુનાઓમાં સામેલ છે.
Vadodara સિટી ક્રાઇમ બ્રાંચ ने एक नेशनल लेवल पे जो काम करती है ऐसी गैंग को पकड़ा है। हमारे पास इनपुट था कि तमिलनाडु के त्रिची त्रिची के रामजी नगर एरिया के पर्टिकुलर जो काफ़ी इनफेमस है चोरी के लिए, वहाँ के कुछ लोग, बारह जितने लोग हैं वो यहाँ पे आके रुके हुए हैं और वो यहाँ पे कांच का जो कार होती है उसका कांच तोड़ के या तो कार में बैठे लोगों का ध्यान डाइवर्ट करके चोरी करने वाला के जो उनका एमओ है उस गैंग के लोग आए हुए हैं। तो उनके पास अलग अलग आइटम्स भी है और चोरी का मुद्दा माल भी है। उस इनपुट के आधार पे vadodara क्राइम ब्रांच ने छापा मारा है और टोटल बारह लोगों को अरेस्ट किया है और उन लोगों ने टोटल सेवनटीन जितने मोबाइल्स, लैपटॉप्स, सैमसंग के टैबलेट्स और साथ में ही सोने और चांदी की अलग अलग जो चोरी की हुई कीमती मुद्दा माल है उसको रिकवर किया है। टोटल टेन लैक्स का मुद्दा माल रिकवर हुआ है।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.